નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસામાં કોંગ્રેસ દ્વારા નગરપાલિકા સંકુલ બહાર ધરણા પ્રદર્શન યોજાયા હતા, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ધરણામાં જોડાયા હતા. અરવલ્લી જિલ્લાના મોડાસામાં કોંગ્રેસ દ્વારા નગરપાલિકા સંકુલ બહાર ધરણા પ્રદર્શન યોજાયા હતા, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ધરણામાં જોડાયા હતા. જે અંતર્ગત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો સહિત નગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટરો પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. નગરપાલિકા વિસ્તારમાં વિવિધ પ્રશ્નોને લઈને આ કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં શહેરમાં સીસીટીવી, રસ્તા, ટ્રાફિક સિગ્નલ અને વોટર એટીએમ સહિતના પ્રશ્ને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજે મોડાસા નગરપાલિકાની નબળી કામગીરી કે જે નગરના પ્રશ્નોથી નગરજનો ત્રસ્ત છે, જેવા કે મોડાસા નગરમાં ગંદકીનું સામ્રાજ્ય છે. સિટી બસ જે ચાલુ હતી એ સિટી બસ પણ બંધ કરી દેવામાં આવી છે. કચરાનું જે ડમ્પિંગ સાઇટ હોવી જોઈએ, ડમ્પિંગ સાઇટ થતી નથી. પાણીના જે પીવાના એટીએમ જે લગાવેલા મોડાસા ચાર રસ્તે અને સાઈ મંદિર પાસે, એ પણ બંધ હાલતમાં છે. ગંદકીનું સામ્રાજ્ય તો મોડાસા નગરપાલિકામાં ઠેર ઠેર જોવા મળે છે. નગરપાલિકા જે રિવરફ્રન્ટની ખૂબ મોટી જાહેરાતો કરેલી, એ રિવરફ્રન્ટ પણ હજુ કોઈ એનું અસ્તિત્વ નથી. સાથે સાથે સીસીટીવી પણ બંધ છે. મોડાસા નગરપાલિકાની હસ્તક જે મોડાસા ચાર રસ્તા છે, ત્યાં જે સિગ્નલની સુવિધા લાખો રૂપિયા ખર્ચી અને જે નાખવામાં આવે, આજે એ ટ્રાફિકની સમસ્યા પણ જશે તે છે. એટલે મોડાસા નગરજનો મોડાસા નગરપાલિકાની કામગીરીથી બિલકુલ ત્રસ્ત આવી ગયા છે. એટલે મોડાસા નગરપાલિકાના જે શાસક પક્ષની ઓખ ઉગાડવા માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.